પૂજ્ય સદારામ બાપાનો જય. પૂજ્ય અજમલદાસ મહારાજનો જય. પધારેલા હરિગુરુ સંતનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ખારેડા ગામે કપિલાબાના ખૂબ પરિશ્રમથી, ગ્રામજનોના સહયોગથી, ભક્તજનોના સહયોગથી સુંદર જ્ઞાન યજ્ઞ અને પાઠનું જે આયોજન થયું, એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. વિશેષ પધારેલા મહાપુરુષો, મારે ટોટાણાથી પૂજ્ય દાસ બાપુ, પૂજ્ય મોડાસાથી પૂજ્ય ધનગીરી બાપુ તથા આશેડાથી ડાયરોમના જગ્યામાંથી પૂજ્ય નટુરામ મહારાજ, પૂજ્ય પધારેલા વ્યાસપીઠને દીપાવનાર તમામ સંતગણ, તમામ પ્રેમી સજ્જનો, આ ગુરુ મહિમા છે અને ગુરુ વિના આ થવું અશક્ય છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદીઓ બતાય. ભગવાન જન્મ આપે છે પરંતુ બંધનમાં નાખે છે. ભગવાન જન્મ આપીને બંધનમાં નાખે છે અને ગુરુ એ બંધનમાંથી છોડાવે છે. એટલે ગીતા કહે છે, તત્વિદ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાની તત્વદર્શિનમ. એ અર્જુન, તું તત્વજ્ઞાની પુરુષ પાસે જા. હમણાં બહુ સરસ વાત કરી મહાપુરુષ શંકરદાસ મહારાજે કે તમે ગમે તે કરશો, આ બધું જ કરશો, સતો જો કદાચ મુક્તિ મેળવવી છે, પરમાત્માનો સાક્ષાત્કાર કરવો હશે તો જ્ઞાની ગુરુ પાસે જવું પડશે. અને સનાતનને સમજવા મામે વંશો જીવ લોકે જીવ ભૂત સનાતનમ. જીવ જીવ સનાતન કીધો. ગીતામાં ભગવાને કીધું કે હું સનાતન છું અને એ સનાતનને સમજવો હશે, આખું વિશ્વ સનાતનમાં છે. કદાચ ખ્રિશ્ચનમાં રહેવા વાળો અને મુસલમાનમાં રહેવા વાળો અને તમામમાં તમામમાં જે રહેવા વાળો છે એ સનાતન છે. અને એને સમજવા માટે આવા મહાપુરુષોનું શરણું સ્વીકારવું પડશે. એટલે કીધું કે સર્વ ધર્મ પરિત્યાજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામી શુચ. બધા ધર્મો છોડી અને તું મારા શરણે આવ, હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ. એના માટે જ્ઞાનાગ્નિ પ્રગટ થાય તો તમામે તમામ કર્મનો યથે તોસી શમિતો અગ્નિ ભસ્મસાત કરું તે અર્જુન. જ્ઞાન અગ્નિ સર્વ કર્માણી ભસ્મસાત કરું તે તથા. જ્ઞાન અગ્નિ પ્રગટ થાય એટલે તમામ કર્મનો નાશ એ ગુરુ મહારાજ દ્વારા થાય છે, બીજા કોઈની તાકાત નથી. એટલા માટે ગુરુનો મહિમા અને આ ગુરુના લીધે, આ ગુરુ મહારાજના લીધે જ આ મહાન જે આયોજન થયું છે. એટલે ગુરુ મહારાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અજમલદાસ મહારાજને, કપિલાબાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખૂબ ખૂબ તાળીઓથી અમને બધાને વધાવો. અને મહાપુરુષો હજી બાકી છે, એટલે આટલું કહી અને મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજનો જય.